જેડ બ્લ્યુના પર્યાવરણ દિવસ ઇન્સ્ટોલેશનની શહેરભરમાં ખૂબ જ ચર્ચા થઈ છસોથી વધુ લોકોએ ક્લીન અપ ડ્રાઇવમાં ભાગ લીધો જૂન પાંચ વિશ્વ પર્યાવરણ દિવસે જેડ બ્લ્યુની સી એસ આર શાખા જેડ અર્થ દ્વારા એક વખત પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અમદાવાદના સીજી રોડથી શરૂ થઈ સદન રિવરફ્રન્ટ સુધી છસોથી વધુ લોકોએ પ્લાસ્ટિક અને કચરો સાફ કરી ક્લીન અપ વોક યોજી આ માધ્યમથી જમીન અને જળમાં વધતા માઇક્રો પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે લોકોનું ધ્યાન ખેંચ્યું વિશેષ વાત એ છે કે છેલ્લા વીસ વર્ષથી જેડબ્લ્યુ દ્વારા દર વર્ષે શહેરમાં અનોખી એમ્બિયન્ટ મીડિયા માધ્યમથી કલાકૃતિઓ તૈયાર કરીને પર્યાવરણ અંગેનો સંદેશ પહોંચાડવામાં આવે છે આ વર્ષે શહેરના નવ સ્થળોએ બાર ફૂટ ઊંચા પાણીની બોટલના ઇન્સ્ટોલેશન લગાવવામાં આવ્યા હતા આ પાણીની બોટલ પ્લાસ્ટિક અને અન્ય કચરાથી ભરેલી હતી જે સામાન્ય રીતે આપણે નદી તળાવ કે દરિયામાં ફેંકી આપીએ છીએ તેનો મુખ્ય સંદેશ હતું તમે જે ફેંકો છો એ તમે જ પીવો છો જે વાસ્તવિક રીતે પાણીમાં વધી રહેલા માઇક્રોપ્લાસ્ટ પ્લાસ્ટિક વિષય ગંભીર ચિંતાનો વિષય છે આ ઇન્સ્ટોલેશન આર્ટ અને એમ્બિયન્ટ મીડિયા એજન્સી એફ એસ દ્વારા ડિઝાઇન કરવામાં છે શામોજ જોહર હું એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની ફરજ નિભાવું છું અને આજે વર્લ્ડ એનવાયરમેન્ટ ડે જે જેટલુ પરિવાર સાથે અમે છેલ્લા 20 વર્ષથી સેલિબ્રેટ કરી રહ્યા છીએ આજે 21માં વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ આજે વર્લ્ડ એનવાયરમેન્ટલ દિવસે એક નવી પરેડ હાથ કરી છે જેને બોકેટોનું નામ આપવામાં આવ્યું છે જે સિચી રોડ જેટલી શોરૂમથી લઈ અને રિવરફ્રન્ટ સુધી લઈ જવામાં આવશે માત્ર ઉદ્દેશ્ય એટલો જ છે આજે કે રસ્તામાં જેટલા પણ પ્લાસ્ટિકની બેગ્સ દેખાય પ્લાસ્ટિકની બોટલ દેખાય કે કોઈપણ પ્રકારનો પ્લાસ્ટિક રૂપી કચરો દેખાય તેને પિકઅપ કરી તેને લઈ અને તેને કઈ રીતે રિસાયકલ કરી શકાય અને કઈ રીતે આપણા પર્યાવરણ માટે આપણા વાતાવરણ માટે જેટલી બને એટલી પ્લાસ્ટિક રૂપી ગંદકી ઓછી કરી અને રીસાયકલ બની અને મનુષ્યો માટે એક સરસ જીવન અમે સાર્થક કરી શકીએ તેના માટે પ્રયાસ હાથ ધર્યો છે ચૌહાણ ડાયરેક્ટર જેટલી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ફિફ્થ જૂન એટલે એન્વાયરમેન્ટ ડે આપણે બધા જાણીએ છીએ ગ્લોબલ વોર્મિંગના હિસાબે આજકાલ બહુ મુશ્કેલી પડી રહી છે વાતાવરણ બદલાઈ રહ્યું છે અને એને બચાવવા માટે એક જેટલું એ ઇનિશિયેટિવ લીધું છે ને કેટલા વર્ષોથી અમે બહુ પ્રયત્નો કરીએ છીએ કે કેવી રીતે અમે કુદરતી પર્યાવરણ તો પાંચ જૂનના દિવસે અમે હંમેશા ખૂબ સરસ પ્રોગ્રામ કરીએ કોઈને કોઈ લોકોને સંદેશ આપીએ આજનો પાંચ જૂનનો અમારો પ્રોગ્રામ આજે વોક કરી રહ્યા છે જેટલું નો અમારો પૂરો સ્ટાફ અહીંથી અમે વોક કરીને રિવરફ્રન્ટ ઉપર જઈશું રસ્તામાં જ્યાં જ્યાં પ્લાસ્ટિક બોટલ કચરો જે કે વેસ્ટ જોવા મળશે પ્લાસ્ટિકનું તેને મારી ટીમ એકટો કરશે અને થેલી બધા પાસે છે અને એ બધો અમે ત્યાં જઈને પછી રિસાયકલિંગ વેસ્ટ પણ નાખીશું આજે પર્યાવરણ દિવસના હેઠે જેડ બ્લુ તેના જેડ અર્થ જે એમનો સીએસઆર આમ છે એમાં વોક ફોર ચેન્જ કરી રહ્યું છે જેમાં અમે અહીંયાથી રિવરફ્રન્ટ જઈશું અમારો પૂરો સ્ટાફ રસ્તામાં જેટલા પણ પ્લાસ્ટિક કચરો દેખાશે અમે અને અમારા વોલન્ટિયર ટીમ એ ભેગો કરી અને પ્રોપર એમસી જોડે મળી અને એને રિસાયકલિંગ આપવાનો નિર્ણય કર્યો છે